નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું દર્શન કરવા ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ એ ભક્તોમાં અનેરો મહિમા છે. શિવ અને શક્તિને ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રીના દિવસે દરેક જીવ શિવમય બને છે અને મેળાનો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રત્નેશ્વર મહાદેવ મંદિરે અને ભમરેચી મંદિરે, હનુમાનજી મંદિર, રામાપીર મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી અને મેળામાં અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલ જોવા મળ્યા હતા અને લોકો બાળકો સાથે મેળામાં ઉત્સાહભેર ફરતા જોવા મળ્યા હતા. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.